આપનું સ્વાગત છે. આજે આપણે એટલે થોડા ઊંડા ઉતરીશું કેટલાક એવા સ્ત્રોતોમાં જે જીવન બદલવાની વાત કરે છે. આ સ્ત્રોતો રોન્ડા બર્નની જાણીતી કૃતિઓ પર આધારિત છે, જેમ કે ધ મેજિક, ધ સિક્રેટ અને ધ પાવર. આપણો ઈરાદો ખાલી સારાંશ નથી, પણ એ મુખ્ય સિદ્ધાંત સમજવાનો છે જે આ લોકો કહે છે કે જીવનમાં મતલબ જાદુઈ બદલાવ લાવી શકે છે. એક સરળ ચાવી છે એમ કહેવાય છે. તો ચાલો આ આખી વાતને, કૃતજ્ઞતાની આ વાતને બરાબર સમજીએ.
બિલકુલ. અને આ સ્ત્રોતો, ખાસ કરીને ધ મેજિક, એવો દાવો કરે છે કે સદીઓથી અમુક પવિત્ર ગ્રંથોમાં એક રહસ્ય છુપાયેલું છે, પણ મોટાભાગના લોકો એને સમજી નથી શક્યા. લગભગ 2000 વર્ષથી એક ધાર્મિક લખાણ છે જેના શબ્દો લોકોને થોડા ગૂંચવતા આવ્યા છે, કારણ કે આમ જુઓ તો થોડા વિચિત્ર લાગે છે.
હા, પેલું મેથ્યુના ગોસ્પેલવાળું, ખરું ને? જેની પાસે છે તેને વધુ આપવામાં આવશે અને તેની પાસે વિપુલતા હશે, અને જેની પાસે નથી તેની પાસેથી જે છે તે પણ લઈ લેવામાં આવશે. સાંભળવામાં તો થોડું અન્યાયી જેવું લાગે, નહીં? જાણે સફળતા વધુ સફળતા લાવે અને નિષ્ફળતા વધુ નિષ્ફળતા. પણ સ્ત્રોત એમ કહે છે કે આમાં એક શબ્દ ખૂટે છે, જે આખો અર્થ બદલી નાખે છે. કયો શબ્દ છે?
હા, એ છુપાયેલો શબ્દ છે કૃતજ્ઞતા, ગ્રેટિટ્યૂડ. એટલે કે જો વાક્ય આમ વાંચીએ, જેની પાસે કૃતજ્ઞતા છે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે કૃતજ્ઞતા નથી તેની પાસેથી જે છે તે પણ લઈ લેવામાં આવશે. અને સ્ત્રોતો એમ ભારપૂર્વક કહે છે કે આ ખાલી શબ્દોની રમત નથી, આ તો એક સાર્વત્રિક નિયમ છે. અને રસપ્રદ વાત એ છે કે કુરાનમાં પણ મતલબ કે કંઈક આવું જ છે. જો તમે કૃતજ્ઞ થશો તો હું તમને વધુ આપીશ, પણ જો તમે કૃતજ્ઞ નહીં થાઓ તો મારી સજા ગંભીર છે.
અચ્છા, તો આ વિચાર કે કૃતજ્ઞતા ખાલી એક સારો ગુણ નથી, પણ એક જાતનું કારણ અને અસર જેવું તંત્ર છે. આ કામ કેવી રીતે કરે છે? સ્ત્રોત શું કહે છે એના વિશે? કોઈ ચોક્કસ પદ્ધતિ બતાવી છે?
હા, સ્ત્રોતો આને બ્રહ્માંડના એક મૂળભૂત નિયમ સાથે જોડે છે, જેને આકર્ષણનો નિયમ કહે છે, લો ઓફ એટ્રેક્શન. મૂળ વિચાર બહુ સરળ છે, સમાન સમાનને આકર્ષે છે. સ્ત્રોતો સૂચવે છે કે આપણા વિચારો અને ખાસ કરીને આપણી લાગણીઓ એ એક પ્રકારની ઊર્જા, એક ફ્રીક્વન્સી બહાર પાડે છે.
એટલે મતલબ કે સ્ત્રોતનો દાવો એ છે કે આપણી અંદરની સ્થિતિ, આપણી લાગણીઓ એ ખરેખર બહાર સિગ્નલ મોકલે છે. આ કેવી રીતે સમજાયું છે?
બરાબર.
સ્ત્રોતોના કહેવા મુજબ, જો આપણે સતત નકારાત્મક બાબતો પર જ ધ્યાન આપીએ, જેમ કે મને મારી નોકરી નથી ગમતી, પૈસા પૂરતા નથી, સંબંધોમાં તકલીફ છે, તબિયત બરાબર નથી રહેતી, આવું બધું, તો આપણે એવી જ વધુ નકારાત્મક પરિસ્થિતિઓ અને અનુભવોને આપણી તરફ ખેંચીએ છીએ. જાણે આપણી ફ્રીક્વન્સી નેગેટિવ હોય અને એ એવી જ નેગેટિવ ફ્રીક્વન્સીને પકડી લેતી હોય.
અને એનાથી ઉલટું, જો આપણે જેના માટે આભારી છીએ એના પર ધ્યાન આપીએ, જેમ કે ચલો, નોકરી સારી છે, મારો પરિવાર મને સપોર્ટ કરે છે, આજે હું સ્વસ્થ છું, નાની નાની ખુશીઓ મળે છે.
હા, અને જો આપણે ખાલી વિચારીએ નહીં પણ ખરેખર દિલથી કૃતજ્ઞતા અનુભવીએ, તો આ આકર્ષણનો નિયમ કહે છે કે આપણે આપોઆપ વધુ સારી વસ્તુઓ, વધુ સારા અનુભવોને જીવનમાં આકર્ષિત કરીશું. સ્ત્રોતો આને ચુંબક જેવું કહે છે. આપણી કૃતજ્ઞતા જેટલી વધારે તીવ્ર, એટલી વધુ શક્તિથી એ વિપુલતાને ખેંચે છે. આને એક યુનિવર્સલ લો તરીકે રજૂ કર્યો છે.
આ વાત મને સર આઇઝેક ન્યૂટનનો ત્રીજો નિયમ યાદ અપાવે છે. પેલું દરેક ક્રિયાની સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય છે. શું સ્ત્રોતો આ ભૌતિક નિયમ અને કૃતજ્ઞતા વચ્ચે કોઈ સીધો સંબંધ જુએ છે?
બહુ જ સરસ પોઈન્ટ પકડ્યો. હા, સ્ત્રોતો આ જોડાણનો ઉપયોગ કરે છે. એ લોકો કહે છે કે જ્યારે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ, એટલે કે આભાર માનવાની ક્રિયા કરીએ છીએ, ત્યારે તે હંમેશા પ્રાપ્ત કરવાની એક વિરુદ્ધ પ્રતિક્રિયાને જન્મ આપે છે અને જે મળે છે એ હંમેશા આપણે કેટલી કૃતજ્ઞતા આપી, કેટલી ઊંડાઈથી આપી, એના પ્રમાણમાં હોય છે. એટલે કૃતજ્ઞતાની ક્રિયા જ પ્રાપ્ત કરવાની પ્રોસેસ શરૂ કરે છે. જેટલી વધુ સાચી અને ઊંડી લાગણીથી આભાર માનો, એટલું વધુ પરિણામ મળે.
ઓકે, તો આ તો થઈ સિદ્ધાંતની વાત. પણ શું સ્ત્રોતો આના કોઈ નક્કર પુરાવા આપે છે? લેખકનો પોતાનો અનુભવ આમાં મહત્વનો છે, નહીં?
હા, ચોક્કસ. રોન્ડા બર્ન ધ મેજિકમાં પોતાના જીવનની વાત કરે છે. તે કહે છે કે પહેલા એ પોતાને કૃતજ્ઞ માનતી હતી, કારણ કે પ્રસંગોપાત thank you કહી દેતી. પણ એનું જીવન એ સંઘર્ષમય હતું. દેવું વધતું જ જતું હતું. ખૂબ મહેનત કરે પણ પૈસાની તંગી રહેતી. સંબંધોમાં પણ તણાવ હતો. સ્વાસ્થ્ય આમ તો સામાન્ય હતું, પણ થાક રહ્યા કરતો, નાની મોટી બીમારીઓ થતી રહેતી. મતલબ જીવન બસ ટકી રહેવા માટેનો સંઘર્ષ બની ગયો હતો.
અને પછી?
બદલાવ આવ્યો.
હા.
હા, એ દાવો કરે છે કે જ્યારે એણે આ કૃતજ્ઞતાના રહસ્યને જાણ્યું અને દરરોજ સભાનપણે એનો અભ્યાસ શરૂ કર્યો, ત્યારે એના જીવનમાં નાટકીય પરિવર્તન આવ્યું. દેવું બધું ચૂકવાઈ ગયું, પૈસાની આવક વધી, સંબંધો સુધરી ગયા, સ્વાસ્થ્ય અદ્ભુત રીતે સારું થઈ ગયું અને એ કહે છે કે એ પહેલા ક્યારે નહોતી એટલી ખુશ રહેવા લાગી. એના પોતાના શબ્દોમાં કહીએ તો એનું જીવન જાદુઈ બની ગયું.
વાહ!
આ તો ખરેખર મોટો ફેરફાર કહેવાય. અને સ્ત્રોત આને સિદ્ધાંતના સીધા પુરાવા તરીકે રજૂ કરે છે. અને એવો દાવો પણ છે કે આ ખાલી લેખક માટે જ નહીં, પણ કોઈ પણ વ્યક્તિ માટે કામ કરી શકે છે, ગમે તેવી પરિસ્થિતિમાં.
બરાબર. સ્ત્રોતો ભારપૂર્વક કહે છે કે કૃતજ્ઞતા ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હોય, ગરીબી હોય, બીમારી હોય, સંબંધો તૂટી ગયા હોય, હતાશા હોય, એને પણ બદલી શકે છે. તે કારકિર્દી, સફળતા, સંપત્તિ, સ્વાસ્થ્ય, મતલબ જીવનના દરેક પાસાને સુધારી શકે છે. ટૂંકમાં, તે જે જોઈએ છે તે મેળવવાનો રસ્તો છે.
તો પછી જો કૃતજ્ઞતા આટલી શક્તિશાળી છે, તો કૃતજ્ઞ ન હોવું અથવા વસ્તુઓને હળવાશથી લેવી, ગ્રાન્ટેડ લેવી, એના શું પરિણામો બતાવ્યા છે? શું એનાથી ખાલી ફાયદો નથી થતો કે પછી કંઈક નુકસાન પણ થાય છે?
સ્ત્રોતો મુજબ એ ખાલી ફાયદાનો અભાવ નથી, એ નુકસાનકારક છે. જુઓ, જ્યારે આપણે કૃતજ્ઞ નથી હોતા ત્યારે આપણે વસ્તુઓને ગ્રાન્ટેડ લઈએ છીએ, એની કદર નથી કરતા. આનાથી શું થાય? નકારાત્મકતા વધે છે અને આપણે વધુ સારું મેળવવાથી પોતાને રોકીએ છીએ. અને પેલો આકર્ષણનો નિયમ શું કહે છે? જો આપણે કોઈ વસ્તુની કદર ન કરીએ તો એ આપણી પાસેથી છીનવાઈ પણ શકે છે. પેલું વાક્ય યાદ છે ને, જેની પાસે કૃતજ્ઞતા નથી તેની પાસેથી જે છે તે પણ લઈ લેવામાં આવશે. એટલે સ્ત્રોત કહે છે કે કૃતજ્ઞતાનો અભાવ એ જીવનમાં સારા પ્રવાહને અટકાવી દે છે.
અચ્છા, એટલે કૃતજ્ઞતાનો અભાવ એક નેગેટિવ સાયકલ બનાવે છે. તો એને તોડવા માટે અને આ જાદુ શરૂ કરવા માટે સ્ત્રોતો કોઈ ચોક્કસ મંત્ર કે ફોર્મ્યુલા આપે છે?
હા, એક બહુ જ સરળ પણ શક્તિશાળી મંત્ર છે. જાદુઈ શબ્દો આભાર, thank you. સ્ત્રોતો કહે છે કે આ શબ્દો ખાલી બોલવાના નથી, એને ઈરાદાપૂર્વક વિચારવાના છે અને ખાસ તો અનુભવવાના છે. એને જીવનનો ભાગ બનાવવાનો છે. અને એની પાછળ એક મેજિક ફોર્મ્યુલા પણ સમજાવી છે. પહેલું, સભાનપણે અને ઈરાદાપૂર્વક આભાર શબ્દો વિચારો અને કહો. બીજું, જેટલું વધુ તમે આમ કરશો એટલી વધુ કૃતજ્ઞતા તમે અનુભવશો. અને ત્રીજું, જેટલી વધુ કૃતજ્ઞતા તમે સાચા દિલથી અનુભવશો એટલી વધુ વિપુલતા, પછી એ પૈસા હોય, સ્વાસ્થ્ય હોય, ખુશી હોય, તમે મેળવશો.
અહીં ભાર અનુભવવા પર વધુ લાગે છે, જાણે કે લાગણી જ આખી પ્રક્રિયાનું એન્જિન છે.
તદ્દન સાચું. સ્ત્રોતો સ્પષ્ટ કરે છે કે કૃતજ્ઞતા એક લાગણી છે, ફીલિંગ છે. ખાલી યાંત્રિક રીતે મોઢેથી આભાર કહી દેવા કરતાં એ લાગણીની ઊંડાઈ, એની તીવ્રતા એ જ પરિણામ લાવે છે. જેટલી વધુ સાચી અને ઊંડી લાગણી, એટલી ઝડપથી અને શક્તિશાળી રીતે જીવનમાં પરિવર્તન આવે છે, એવો એમનો દાવો છે.
આ સિદ્ધાંતને વ્યવહારમાં મૂકવા માટે ધ મેજિક પુસ્તકમાં પેલો 28 દિવસનો કાર્યક્રમ છે?
એની વાત છે. આ કાર્યક્રમનો હેતુ શું છે અને એ કેવી રીતે ગોઠવાયેલો છે?
હા, આ 28 દિવસીય કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કૃતજ્ઞતાને ખાલી એક વિચાર નહીં, પણ એક ઊંડી આદત અને જીવનશૈલી બનાવવાનો. એને એવી રીતે ડિઝાઇન કર્યો છે કે સતત 28 દિવસના અભ્યાસથી એ આપણા અર્ધજાગૃત મનમાં, સબકોન્શિયસમાં ઉતરી જાય. એની રચના પણ રસપ્રદ છે. પહેલા 12 દિવસ એ ભૂતકાળ અને વર્તમાનમાં આપણને જે મળ્યું છે એના પર ફોકસ કરે છે. આપણું સ્વાસ્થ્ય, સંબંધો, કામ, ઘર, પ્રકૃતિ વગેરે. કારણ કે જ્યાં સુધી અત્યારે જે છે એની કદર ના હોય ત્યાં સુધી વધુ મેળવવાનો પાયો નબળો રહે છે, એવું એમનું માનવું છે. પછીના 10 દિવસ એ આપણી ઈચ્છાઓ, સપનાઓ અને ભવિષ્યમાં જે મેળવવા માંગીએ છીએ એના માટે કૃતજ્ઞતાની શક્તિનો ઉપયોગ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ જાણે મેનિફેસ્ટેશનવાળો ભાગ છે. અને છેલ્લા 6 દિવસ એ કૃતજ્ઞતાને હજી ઊંડા લેવલ પર લઈ જાય છે. સમસ્યાઓ ઉકેલવા, નકારાત્મકતા દૂર કરવા, બીજાઓને મદદ કરવા, એના માટે કૃતજ્ઞતાનો ઉપયોગ કેવી રીતે કરવો એ શીખવે છે.
અને આમાં પેલી રોજિંદી પ્રેક્ટિસ પણ છે નહીં? જેમ કે પેલું નિયમ તો ગણવી, કાઉન્ટ your blessings, રોજ સવારે 10 વસ્તુઓની યાદી બનાવવાની અને શા માટે આભારી છો એ લખવાનું. અથવા પેલો જાદુઈ પથ્થર, મેજિક રોક, રાત્રે સૂતા પહેલા દિવસની સૌથી સારી ઘટના યાદ કરી પથ્થર હાથમાં રાખી આભાર કહેવાનું. આ કાર્યક્રમ પાછળનો તર્ક શું છે? શા માટે 28 દિવસ?
હા, આ બધી પ્રથાઓ સરળ છે પણ અસરકારક હોવાનો દાવો છે. અને 28 દિવસનો સમયગાળો એટલા માટે પસંદ કરાયો છે કારણ કે સામાન્ય રીતે, મતલબ વિજ્ઞાન પણ કહે છે કે કોઈ નવી આદત બનાવવા અથવા મગજને રીપ્રોગ્રામ કરવા આટલો સમય લગભગ પૂરતો ગણાય છે. ઉદ્દેશ્ય એ છે કે 28 દિવસ પૂરા થાય ત્યાં સુધીમાં કૃતજ્ઞતા આપણી એકદમ સ્વયં સંચાલિત પ્રતિક્રિયા બની જાય, જેથી કોઈ પણ પરિસ્થિતિ આવે આપણું મન સ્વાભાવિક રીતે જ કૃતજ્ઞતા તરફ વળે. સ્ત્રોત તો એમ પણ કહે છે કે કૃતજ્ઞતા પોર્ટેબલ છે, તમે એને સાથે લઈ જાઓ અને જ્યાં જાઓ ત્યાં જાદુ થાય.
આ બધું રોન્ડા બર્નની બીજી બુક્સ, જેમ કે ધ સિક્રેટ અને ધ પાવર, એની સાથે કેવી રીતે જોડાય છે? શું આ બધા પુસ્તકો એક જ મૂળભૂત વિચારના અલગ અલગ પાસા રજૂ કરે છે?
હા, એ રીતે જોઈ શકાય. ધ સિક્રેટ મુખ્યત્વે આકર્ષણના નિયમ અને વિઝ્યુઅલાઇઝેશન પર ભાર મૂકે છે. એટલે કે તમારે જે જોઈએ છે એની સ્પષ્ટ કલ્પના કરવી અને એવો અનુભવવું કે જાણે એ મળી જ ગયું છે. કૃતજ્ઞતા આમાં બહુ મદદ કરે છે, કારણ કે એ મળી ગયું છે એવી લાગણી પેદા કરે છે, જે આકર્ષણના નિયમ માટે જરૂરી છે. જ્યારે તમે કોઈ વસ્તુ માટે પહેલેથી જ કૃતજ્ઞ હોવ છો, ત્યારે તમે બ્રહ્માંડને સિગ્નલ મોકલી રહ્યા છો કે તમારી પાસે તે છે અથવા તમે એને આવકારી રહ્યા છો.
અને ધ પાવર, એ પુસ્તક તો પ્રેમ એટલે કે લવને મુખ્ય શક્તિ ગણાવે છે.
બરાબર. ધ પાવર મુજબ પ્રેમ એ બ્રહ્માંડની સૌથી મોટી સકારાત્મક શક્તિ છે અને કૃતજ્ઞતા એ પ્રેમનું જ એક ખૂબ શક્તિશાળી સ્વરૂપ છે. જ્યારે આપણે કોઈ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ માટે કૃતજ્ઞતા અનુભવીએ છીએ, ત્યારે આપણે ખરેખર એના પ્રત્યે પ્રેમ અને પોઝિટિવ એનર્જી મોકલી રહ્યા છીએ. એટલે આમ જુઓ તો આ ત્રણેય પુસ્તકોનો સાર એ છે કે આપણી લાગણીઓ, ખાસ કરીને પ્રેમ અને કૃતજ્ઞતા, આપણી વાસ્તવિકતાને ઘડવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. શું નથી જોઈતું એના પર ધ્યાન આપવાને બદલે શું જોઈએ છે એના પર ધ્યાન આપવું અને એના માટે આભારી રહેવું એ આ બધાનો પાયો છે.
તો જો આપણે આ આખી ચર્ચાનો નિચોડ કાઢીએ તો આ સ્ત્રોતો એમ કહી રહ્યા છે કે કૃતજ્ઞતા એ ખાલી એક નૈતિક ગુણ કે સારી રીતભાત નથી. એક સક્રિય, પાવરફુલ સાધન છે. એક એવી આંતરિક સ્થિતિ છે જે સ્ત્રોતોના દાવા મુજબ બ્રહ્માંડના નિયમો સાથે મળીને આપણા જીવનના લગભગ દરેક પાસાને, સ્વાસ્થ્ય, સંબંધો, કારકિર્દી, પૈસા, પોઝિટિવલી બદલી શકે છે.
એકદમ બરાબર. અને શ્રોતાઓ માટે એક છેલ્લો વિચાર જે આ સ્ત્રોતોમાંથી મળે છે, જે મને બહુ ગમ્યો. જ્યારે કોઈ વ્યક્તિ જીવનની સાવ સામાન્ય, મૂળભૂત બાબતો માટે, જેમ કે આપણે જે શ્વાસ લઈએ છીએ એ હવા, પીવાનું પાણી, સૂરજનો પ્રકાશ, આ બધા માટે પણ ઊંડી અને સાચી કૃતજ્ઞતા અનુભવી શકે, ત્યારે તે કૃતજ્ઞતાના સૌથી ઊંચા સ્તરે પહોંચે છે. સ્ત્રોતો આવી વ્યક્તિને સાચો રસાયણશાસ્ત્રી એટલે કે એલ્કેમિસ્ટ કહે છે, જે જીવનની સામાન્ય ધાતુને પણ સોનામાં ફેરવી શકે છે. આ કૃતજ્ઞતાનું અંતિમ શિખર છે, જ્યાં તે વ્યક્તિના વ્યક્તિત્વનો જ એક ભાગ બની જાય છે.
કૃતજ્ઞતાની ભાવના ખરેખર આપણી બહારની પરિસ્થિતિઓ પર આટલો બધો પ્રભાવ પાડી શકે છે? શું એક સાદા આભાર અને એની પાછળની સાચી લાગણીમાં આટલો મોટો જાદુ છુપાયેલો હોઈ શકે? આ પ્રશ્ન સાથે આપણે આજની ચર્ચા એ પૂરી કરીએ છીએ. પણ હા, આ વિષય પર વધુ વિચારવાની અને કદાચ પોતાના અનુભવથી ચકાસવાની પ્રેરણા ચોક્કસ મળે છે.